જય હિન્દ દોસ્તો, રાધે રાધે. દોસ્તો, ગોકુળ, મથુરા અને વૃંદાવનની મારી યાત્રા દરમિયાન મારે રાવલ ગામ પણ જવાનું થયું. એ રાવલ ગામ કે જ્યાં શ્રી રાધા રાણીજીનો જન્મ થયો હતો. દોસ્તો, આમ જોવા જાવ તો આ પંખીના માળા જેવું નાનકડું ગામ, પરંતુ સમગ્ર વિશ્વમાંથી ભાવિક ભક્તો અહીં રાધા રાણીના એ જન્મસ્થળને જોવા માટે આવે, દર્શન કરવા માટે આવે અને અહીં આવી અને બધા પાવન થાય. દોસ્તો, આ જગ્યાએ હું આવ્યો ત્યારે હું ખાલી ખોટા વખાણ નહીં કરું અથવા તો હું વિડીયો બનાવી રહ્યો છું એટલે તમને કહું એવું નહીં, પરંતુ ખરેખર જે મેં અનુભવ્યું એ હું કહું છું કે અહીંયા મને એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થયો. અહીંના લોકો પણ એવા હેતાળવા અને નિખાલસ. દોસ્તો, તમે જોઈ શકો છો શ્રી લાડલી રાધા રાણી જન્મસ્થાન રાવલ ધામ. આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો, આ જગ્યાએ શ્રી રાધા રાણીજીનો જન્મ થયો હતો. દોસ્તો, આજુબાજુ એવી ઘણી બધી જગ્યાઓ છે કે જે જગ્યાઓ જે આજે પણ રાધા રાણીજીના કોઈને કોઈ રીતે સ્પર્શમાં આવેલી જગ્યાઓ છે. ખાસ કરી અને આ જગ્યાએ આપણે દર્શન કરી લો. અને આજુબાજુની અહીંયા જગ્યાઓ તમે જોશો તો એવી સરસ મજાની ગૌશાળા અને આ મંદિરની પાછળની તરફ એક સરોવર બનાવવામાં આવ્યું છે. એમાં તમે કમળ જોશો તો તમે ખુદ પણ એમ કહેશો કે ખરેખર આટલા બધા કમળ પણ હોઈ શકે ખરા? ત્યારે દોસ્તો, આખે આખું ગામ જે છે એવું સરસ મજાનું ભાવિક છે કે અહીંયા તમે આવો તો લોકો આપણને સાથ સહકાર આપે. અહીંયા રાધારાણીજીના આપ દર્શન કરો. અને દોસ્તો, આ જગ્યાએ સવાર અને સાંજે જે અહીંના સ્થાનિકો, જે અહીંના બહેનોની જે મંડળીઓ જે છે એ કંઈક અલગ જ તાનમાં જે ધૂન ગાતી હોય, જે એ કૃષ્ણ કનૈયાના અને રાધારાણીજીના પદ ગાતી હોય, એ આપણે સાંભળીએ તો મોજના તોરા છૂટી જાય. આ હા હા, ખરેખર એક અલગ જ પ્રકારનો આનંદ છે. આજે હું અહીંયા આવ્યો ને ત્યારે દોસ્તો, હું ખરેખર આ મારા ઉદ્ગારો આપને કહી રહ્યો છું કે આજે મારા આનંદનો કંઈ પાર નથી. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ, સખી અમારે શેણમાં આજ કંચન વર્ષ્યા મેહ. એવો એક અલગ જ પ્રકારનો શ્રદ્ધાભાવ છે. અહીંયા બધા જ બહેનો દ્વારા જે કરવામાં આવતો સત્સંગ ભાવ જે છે એ કંઈક નોખો છે. અબાલ વૃદ્ધ સૌ આ જગ્યાએ આવે ને રાધારાણીજીના આ જન્મસ્થાનના દર્શન કરે અને રાધારાણીજીના પણ સારામાં સારી રીતે દર્શન કરે અને પોતાની જાતને ધન્યભાગી મનાવે. દોસ્તો, ખરેખર આપણે આવીએ ને તો આપણે જે સિરિયલમાં જોયું હોય ને કૃષ્ણ લીલા કે મહાભારત કે એ બધું, આમ અહીંયા આવીએ એટલે એવા રીત રિવાજ, એવા કપડાઓ પહેર્યા હોય, આપણને એમ લાગે કે આપણે એ કાળમાં પહોંચી ગયા હોય, આપણે એ જૂના જમાનાની માલિપા પહોંચી ગયા હોય. ખરેખર આગળ તમે સાંભળો અહીંયા થતી ધૂન અને ભજનની રમઝટ.
અહીંયા પૂજારીજીનો જે પરિવાર હતો દોસ્તો, અમારા હાથમાં કેમેરાઓ હતા, અમારી ટીમ હતી. અમને જોઈને કહે કે બહુ દૂરથી આવ્યા લાગો છો, તો અમે કીધું કે હા. તો પછી એમને અમારી જે આગતા સ્વાગતા કરી, રાધા રાણીજી અને એમના આ જન્મસ્થાન વિશે જે વાતો કરી એ ખરેખર દુર્લભ હતી. દોસ્તો, આ જગ્યાએ રાધા રાણીજીનો જન્મ થયો હતો, આપ દર્શન કરી લો. ખાસ કરી અને અહીંયા દૂર દૂરથી આવતા લોકો જે છે, હા, દર્શન કરી અને મંત્રમુગ્ધ થઈ જાય. દર્શન કરી અને એક એવા ભાવમાં તેઓ પહોંચી જાય કે રડતા પણ હોય બેઠા બેઠા. અને આ જગ્યાએ જે પદ ગવાય, જે ભજન ભક્તિ થાય, આપણે જોઈએ તો આપણને એમ થાય કે આ હા હા, શું આ એક ખરા હૃદયનો ભાવ છે. ત્યારે દોસ્તો, આ મંદિરની બરાબર સામે એક એવો બગીચો પણ આવેલો છે કે જેને રાધા રાણીજીનો બગીચો કહેવાય છે. એ જગ્યાએ રાધા રાણીજી જે છે એ હિંચકે હિચકતા હતા, પોતાની બહેનપણીઓ સાથે રમતા હતા. ભગવાન કૃષ્ણની લીલાઓ પણ એ જગ્યા સાથે જોડાયેલી છે અને આજે પણ ત્યાં મોટા મોટા વૃક્ષો પણ છે. ત્યારબાદ આ મંદિરની ઉપર તમે જુઓ દોસ્તો, અને અહીંયાથી એ કુંડ જે છે એ સરોવર તમે જુઓ, અને એટલા બધા કમળના પુષ્પ હતા અહીંયા કે હું ખરેખર આશ્ચર્યમાં ગરકાવ હતો કે ખરેખર આટલા બધા કમળ પણ હોઈ શકે ખરા.
વાહ દોસ્તો, વિડીયોના અંતે હું તમને એ બગીચો પણ દેખાડીશ કે જ્યાં રાધા રાણીજી રમતા હતા અને એમના બાલ્યાવસ્થાની ઘણી બધી યાદો જોડાઈ હતી. ત્યારબાદ અહીંયા આગળ એક સરસ મજાનું મોટું ક્રિકેટ ગ્રાઉન્ડ હતું, ત્યાં જુવાનડાઓ ક્રિકેટ રમી રહ્યા હતા. પણ અહીંયા હું એ અગાસી ઉપર છું કે જ્યાં મંદિર છે ત્યાં ઉપરની તરફ ઘણા બધા શ્રદ્ધાના ભાવરૂપે દોરા ધાગા પણ બાંધવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બગીચો આપ જોઈ લો દોસ્તો, એકદમ નીરવ શાંતિ, આભને આંબતા કંઈક વર્ષો પુરાણા અહીંના વૃક્ષો. અહીંયા આપણે આવીએ એટલે રાધારાણી રાધારાણી આપણને નામ જપવાનું મન થાય. એક અલગ જ પ્રકારનો આધ્યાત્મિકતાનો ઓપ જે છે એ આપણા મનમાં પ્રસરી જાય. ત્યારે આ બધા વૃક્ષો તમે જુઓ દોસ્તો, આ જે જમીન જે છે, આ ધરતી છે, એની ઉપર કંઈક વર્ષો પહેલાં, હા યુગો પહેલાં શ્રી રાધારાણીજીનો સ્પર્શ થયો હશે. કેટલી પાવનકારી આ જમીન છે, કેટલી ધાર્મિક આ જગ્યા છે, કેવો આધ્યાત્મિકતાનો આ જગ્યાએ ઓથ છે, કેવો આપણાપણાનો એક અહીંયા ઓપ છે, એ તમે અહીંયા આવો ને તો જ ખબર પડે. વાહ ભાઈ વાહ, આ ઝાડવે ઝાડવું જાણે રાધા રાધા પોકારતું હોય ને એવું આપણને લાગે. દોસ્તો, આખે આખો બગીચો જે છે એને સારામાં સારી રીતે સંરક્ષિત કરવામાં આવ્યો છે. બગીચાની અંદર રાધા રાણીજી સાથે જોડાયેલી અનેક વાતો આપણને સાંભળવા મળશે. ત્યારે આપ જોઈ શકો છો. વાહ વાહ, આ રાવલ ગામ, જૂનું આપણે બરસાના કહીએ છીએ એ જ આ રાવલ ગામ. વાહ ભાઈ વાહ, રાધે રાધે, જય હો રાધે મૈયા. આગળ આપણે સાંભળ્યું ને, હમ તો તેરે દીવાને રાધે રાધે ગાએંગે. વાહ વાહ વાહ, રાધે રાધે ગાએંગે, શ્યામા શ્યામા ગાએંગે, હમ તો તેરે દીવાને રાધે રાધે ગાએંગે. વાહ વાહ, જય હો હિંડોળે હિચકતા રાધા રાણીજી. આપણે દોસ્તો એમના દર્શન કરી લો. ખરેખર મનને એક અલગ જ પ્રકારની શાંતિ થાય અને તન અને મનની ભ્રાંતિઓ ટળે એવી આ સરસ મજાની જગ્યા. જય હો રાધા રાણીજી, જય હો.